આજરોજ ધ યુનાઇટેડ મુસ્લિમ એસોસિએશન દ્વારા ભારત દેશના 75માં ગણતંત્ર દિવસની ઉજવણી કરાઈ. લાલ બજાર જુમા મસ્જિદ ખાતે ઉજવણી કરવામાં આવી. ભરૂચના જાણીતા ડોક્ટર મિહાજ પટેલ ધ્વજવંદન કર્યું હતું. આજરોજ ધ યુનાઇટેડ મુસ્લિમ એસોસિએશન દ્વારા ભારતના 75માં ગણતંત્ર દિવસની ઉજવણી લાલ બજાર જુમા મસ્જિદ ખાતે કરવામાં આવી. આ પ્રસંગે ભરૂચના જાણીતા ડોક્ટર મિહાજ પટેલ ધ્વજવંદન કર્યું છે. આ પ્રસંગે દરેક નાગરિકે પોતાનું કામ સારી રીતે કરી અને શિસ્તનું પાલન કરવું જોઈએ, જેથી કરી દેશનો વિકાસ કરી શકીએ, આપણે આપણું નાગરિક ધર્મ બજાવી શકીએ, એ જ સારી દેશભક્તિ છે તેવું કહ્યું હતું. પાયોનિયર હાઈસ્કૂલના પ્રિન્સિપલ સંજયભાઈએ શિસ્ત, ક્રમ અને સાથે સારી નિષ્ઠા સાથે કામ કરીએ તો આપણે આપણા દેશને ખૂબ જ આગળ લાવી શકીએ છીએ તેવી સમાજને અપીલ કરી હતી. સંસ્થાના પ્રમુખ ઇકબાલ હવલદારે લોકોને બંધારણમાં બતાવેલ ફરજ અને આપેલા અધિકારીઓ વિશે જાણકારી આપી હતી. દેશને મજબૂત કરવાનું આહવાન આપ્યું હતું. પ્રોગ્રામમાં યુનાઇટેડ મુસ્લિમ એસોસિએશનના હોદ્દેદાર, પાયોનિયર હાઈસ્કૂલના ટીચર્સ, વિદ્યાર્થીઓ, મુનશી ટ્રસ્ટી, બાલવાડીના ટીચર્સ, બીજા આમંત્રિત મહેમાનો વગેરે હાજર રહ્યા હતા. પ્રોગ્રામનું સંચાલન વસીમ શેખ અને રાયલી અને સીમા શેઠની ટીમે કર્યું હતું. આખરે ટ્રસ્ટના સેક્રેટરી ઇમ્તિયાઝભાઈ પઠાણે આભાર વિધિ વ્યક્ત કરી હતી. રિયાઝ પટેલનો રિપોર્ટ, S9 news, Bharuch.